બપોર પછી ભીમભાઈ ઉપાડ્યા પતરા કટિંગ કરવા માટે અને સાથ પુરાવા માટે આવી ગયા છે હવે નીલાભાઈ. તો ચાલો પતરા ફિટ કરી દઈએ બાકીના. તો બધાય પતરા ફિટ થઈ ગયા છે, ગમાણે થઈ ગઈ છે અને ભીમભાઈ મારે છે ગ્લાઇન્ડર. પછી તો ભીમભાઈ હેને ખીલાને ધોકાવા માંડ્યા. યોગેશભાઈ મારે હે હીરા કણીને ઉપરથી હાલે હે ડ્રીલ, ડબલ કામ.
હા, દેખાય.
આ રહ્યો આ. કે નહીં?
અમુક આઈ દેખાય.
મેં તમને દે, મને નથી દેખાય, છોડો જઈને.
હા,
કે ભાઈ
ભીમભાઈ હોલ પાડે છે અને ફિટ કરે હે બોલ. હરિયા ફિટ કરવાના હે, પછી આમાં મારવાના ધ્રોબા.
આ નથી બધા હાવ બરાબર.
નીલાભાઈ કે આ તો મજા આવે એવું છે, પછી ઈ ધરબવા માંડ્યા.
પછી ક્યાં?
તો આખે આખું તોરણ બની ગયું, જો સરસ મજાનું તોરણ. તોરણ બન્યું ત્યાં તો ચા પાકી ગયો. વિઠ્ઠલ કાકાએ ચા બનાવી નાખ્યો, તો હાલો ચા પી લઈ. એટલે આપણે તો ચા નથી પીતા, આપણા માટે આવ્યો છે ચેવડો, તો હાલો ચેવડો ખાઈ લઈ.